rajkot શહેરના જામનગર રોડ પર આવેલા સાંઢિયા પુલના નવીનીકરણનો મુદ્દો હાલ ચર્ચામાં છે. આ બ્રિજનું નવીનીકરણ કરવા માટે રાજવી પરિવારની જમીનમાંથી ડાયવર્ઝન આપવામાં આવનાર છે, ત્યારે બ્રિજની તદ્દન નજીક આવેલા ભોમેશ્વર ફાટકને પહોળું કરવામાં આવે તો ભારે વાહનોને મોટી રાહત આપી શકાય તેમ છે. આ માટે સ્થાનિકો દ્વારા પણ લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી છે. જો કે તાજેતરમાં સાંઢિયા પુલનો મુદ્દો સંસદમાં ચર્ચાયો હતો, જેમાં રેલવેએ મહાનગરપાલિકા દ્વારા આવી દરખાસ્ત નહીં થયાનું જણાવ્યું હતું, જેને પગલે મનપાની બેદરકારી સામે આવી છે.
હવે અહીંયા બહુ જ ટ્રાફિક થઈ જાય છે અને અહીંયા બધા આવવા આવવા જવાના માણસોને બહુ તકલીફ પડે છે. બીજું કે વાહન બે સામા સામા આવી જાય છે તો ટકરાઈ જાય છે. અહીંયા અમારા રહેવાસીઓ આવક જાવક થઈ તો એમાં પણ જગ્યા રહેતી નથી આવવા જવાની. અને ઓટા પણ અહીંયા ઓટા ઉપર પગના વ્હીલ ચડાવી દે છે, ટ્રાફિક બહુ જામ થઈ જાય છે. અને એક બે વખત તો એક બે છોકરાઓને પણ અહીંયા લગાડી દીધેલ છે વાહને, અને એને અમે લઈ ગયા હતા, પણ થોડુંક લાગેલું હતું. પછી આવી રીતે અમે ઘણીવાર કહેલું, છતાંય અહીંયા વાહનોની આવક જાવક ચાલુ જ છે. રોડ પહોળો થવાની કોઈ અહીંયા શક્યતા છે જ નહીં. જો ફાટક થોડુંક પહોળું કરવામાં આવે તો અમારે આ થોડુંક નિર્ણય થઈ શકે એમ છે.